તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે આગામી 5 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી. આગામી 5 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી, ત્યારે વડોદરામાં વિરામ બાદ ફરી વરસાદી માહોલ જોવા મળ્યો કે જ્યાં પાણીગેટ, રાવપુરા, દાંડિયા બજારમાં વરસાદ ખાબક્યો છે. ત્યારે કોઠી ચાર રસ્તા સહિતના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા જોવા મળ્યા, જ્યાં વરસાદની ઝાપટાથી ગરમીથી આંશિક રાહત મળી છે. કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે. વડોદરામાં વરસાદની શરૂઆત, આગામી 5 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જે અંતર્ગત રાજ્યમાં જે વરસાદ ખાબક્યો છે, જ્યાં વડોદરામાં પણ એક વિરામ બાદ વરસાદ ખાબક્યો છે. પાણીગેટ, રાવપુરા, દાંડિયા બજારમાં વરસાદ ખાબક્યો છે, જ્યાં કોઠી ચાર રસ્તા પાસેના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદી ઝાપટા પડ્યા હતા. ત્યારે વરસાદી ઝાપટાથી ગરમીથી લોકોને આંશિક રાહત મળી છે.